વિદેશી દારૂના જથ્થા સાથે આરોપીને પકડી પાડી કેશ ગણનાપત્રોધી કાઢતી સુરત શહેર જહાંગીરપુરા પોલીસ પોલીસ કમિશનર સી તથા અધિક પોલીસ કમિશનર સી સેક્ટર તથા સેક્ટર બે તથા અધિક પોલીસ કમિશ્નર સીઝન પાંચ તથા મદદનીજ પોલીસ કમિશનર એલ ડિવિઝનને પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાયદોની વ્યવસ્થા જાળવી રાખવા તથા વાહન ચોરી મોબાઈલ સ્નેચિંગ રફોર્ડ ચોરી જુગાર પ્રોહિબિશન તથા શરીર સંબંધી વણ ગુનાઓ છોડી કાઢવા માટે આપેલ સૂચનાથી જહાંગીરપુરા પોલીસ સ્ટેશન સુરત શહેરના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીજી રબારી સિંહના માર્ગદર્શન હેઠળ સોલેન્સ સ્કોર્ડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એપી ઘરિયા તથા ટીમના માણસો સાથે જહાંગીરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વણ ગુનાઓ શોડી કાઢવા તેમજ વાહન ચોરી મોબાઈલ સ્નેચિંગ ઘરપોલ ચોરી જુગાર રોયપીશા તથા અન્ય ગુનાહિત પ્રવૃત્તિ ન બને તે અંગે રામનવમી તહેવાર અનુસંધાને તકેદારીના ભાગરૂપે પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન ફરતા ફરતા ઇસ્કોન સર્કલ ફસાવતા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વિજી રબારી તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ ધર્મેશભાઈ શાંતિભાઈને તથા અંગત બાતમીદાર મારફતે સંયુક્ત બાતમીના આધારે નજીકના બે પંચોના માણસોને સાથે રાખી બાતમી હકીકતવાળી જગ્યાએ વિદેશી દારૂનો જથ્થો ઝડપી લીધો હતો